સિહોર ખાતે રહેતો વિધર્મી યુવક નારી ગામની યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હોવાના અનુસંધાને હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ સમક્ષ રજૂઆત કરાઈ. સિહોર ખાતે રહેતા વિધર્મી યુવકને નારી ગામ ખાતે રહેતી યુવતી સાથે એક વર્ષથી પ્રેમ સંબંધ હોય, જે બાદ યુવક યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હોવાના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના આગેવાનો દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ડીવાયએસપીને રજૂઆત કરી ધોરણસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી ડીવાયએસપી સાહેબ પાસે ગત સોળ તારીખના રોજ નારી ગામની એક હિન્દુ સમાજની આપણી દીકરીને સિહોરનો એક વિધર્મી યુવક જે પોતાની પ્રેમ જાળમાં લલચાવી ફોસલાવીને ભગાડી ગયેલ છે અને આજે આ ઘટનાને બે દિવસ થયા છે. વરતેજ પોલીસમાં આ વિષયમાં અરજી પણ આપેલી છે, રજૂઆત કરેલી છે. રજૂઆતના અનુસંધાને એક સામાન્ય અરજી લેવામાં આવી છે. જાણવા જોગ હજી સુધી આ દીકરીની કોઈ ભાળ સુદ્ધા મળી નથી, એફઆઈઆર પણ નોંધવામાં નથી આવી. તો આના અનુસંધાને સિહોર વિશ્વ હિન્દુ પરિષદ, ભાવનગર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનો મળીને ભાવનગર પોલીસ અધિક્ષકશ્રીને એક રજૂઆત માટે આવ્યા હતા કે આ દીકરી વહેલી તકે તેમના પરિવારને મળી આવે અને આ જે કોઈ પણ યુવક છે જે આ કૃત્ય કરી રહ્યો છે તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ તેની સાથે જે કોઈ પણ સહયોગમાં જોડાયેલા છે તમે તે તમામની ઉપર એક દાખલારૂપી ઘટના બેસાડવામાં આવે કે ફરી વખત કોઈ આવો વિખવાદરૂપી ઘટના ન બને અને હિન્દુ સમાજની દીકરી ઉપર કોઈ આવો ફરી વખત કોઈ પ્રયત્ન ન કરે. અવારનવાર છાશવારે આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે. વિધર્મી યુવકો હિન્દુ યુવતીઓની ટાંકમાં બેઠી બેસી રહેલા હોય હોય છે. હિન્દુ સમાજની કુમળી ઉંમરની નાની ભોળી દીકરીઓને લલચાવી ફોસલાવી પોતાની પ્રેમ જાળમાં, માયાજાળમાં ફસાવીને ભગાડી જતા હોય છે અને તેનો ગેરઉપયોગ થતો હોય છે. આ આના પગલે ભાવનગર જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય સંગઠનોમાં રોષની લાગણી છે.